નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જે કહેવાય લેમનની ખેતી, તો લેમનની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ તો આજે એક જબરદસ્ત રિઝલ્ટ લઈને તમારી સમક્ષ આવ્યો છું. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો આ વિડીયો તમારે પૂરેપૂરી જોવાની છે, સ્કીપ કરવાની નથી. ઓકે, તો પહેલાં લેમનની અંદર કેવું રિઝલ્ટ આવ્યું છે તો રિઝલ્ટ બતાવો ખેડૂત મિત્રોને. મિત્રો જુઓ, તમે આ જોઈ શકો છો એની ગ્રીનરી, એની ક્વોલિટી, એનું શાઇનિંગ અને જુઓ આ ફૂલની ક્વોલિટી જુઓ, એક નંબરની ક્વોલિટી છે મિત્રો, છે નંબર 1 ક્વોલિટી લેમનની અંદર. અને પૂરી વાડી બતાવો મિત્રો, જુઓ તમને નર્યું ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ દેખાશે. એક નંબરની વાડી છે, એની ગ્રીનરી એટલી છે, કોઈ પણ જાતનો અંદર રોગ નથી અત્યારે. જુઓ આ બાજુ વીની લીધેલી છે અને આ બાજુ જુઓ બાકી છે વીણવાની. ઓકે, તો પૂરી વાડી બતાવો, નર્યું ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ દેખાશે, બરાબર છે. મતલબમાં ફ્લાવરિંગ એટલું બધું બેઠું છે ને કે ભાગી ગયું છે ને બધું, બધા છોડવા ભાગી ગયા છે.
ભાગી ગયું છે.
જુઓ તમે, આ એકદમ તમને રિયલ એક નંબર ક્વોલિટી છે. અને આ વાડી જુઓ તમે, આ છોડવા બધા ભાગી ગયા છે મિત્રો, જુઓ નમી ગયા છે.
નીચેથી.
જુઓ તમે, આ જુઓ એટલું બધું ફ્લાવરિંગ થઈ ગયું મિત્રો. જુઓ આ ક્વોલિટી જુઓ છે, આ ખેડૂત મિત્ર જાતે બતાવે છે. અને ફરી બધે જ જગ્યાએ બતાવો, જો આખી વાડી ધીરે રહીને બતાવો, તાપમાં એકદમ ક્લિયર દેખાતી છે. એક નંબર ક્વોલિટી જુઓ, આ ફૂલ તો જુઓ કેટલા બધા બેઠા છે. જુઓ એક નંબરની ક્વોલિટી છે મિત્રો. આ કહેવાય ને ત્રીજી વીની લીધેલી છે, એટલા બધા ફ્લાવરિંગ આ ઓછા છે, પણ ત્રણ વીની અત્યારે ઓલરેડી વીની ચૂક્યા છે ખેડૂત મિત્ર. ઓકે, તો આ બાજુ આવી જજો અમરીશભાઈ. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. મારું નામ પરમાર અમરીશભાઈ રમણભાઈ.
પરમાર અમરીશભાઈ રમણભાઈ. અને ગામ કયું લાગે?
ગામ ઢુંઢાકુવા લાગે મારે.
ગામ ઢુંઢાકુવા લાગે ને તાલુકો?
બોરસદ.
તાલુકો બોરસદ લાગે ને જિલ્લો?
જિલ્લો આણંદ આપણે.
ઓકે, તો આ અમરીશભાઈ તમે કેટલા વીઘામાં લેમનની ખેતી કરેલી છે?
મારે આ વીઘાની અંદર થોડુંક ઓછું છે.
બરાબર,
એ તકરીબન કે 20 ગુઠાની આજુબાજુ છે.
20-22 ગુઠા, એટલે પોણા વીઘા જેવું છે.
હા. હા, અને સાઈડનો ભાગ નીકળી જાય છે એટલે ઓછું છે.
ઓકે, બરાબર, પોણા વીઘામાં લેમનની ખેતી અમને કરેલી છે. તો અમરીશભાઈ તમારે આ લેમનની ખેતીમાં પહેલા શું તકલીફ આવી ગઈ હતી?
પહેલાં મારે એ તકલીફ હતી કે જે આ ફૂલ થવું જોઈએ ને એ ફૂલ ના થાય, કળી પણ નથી થતી.
ફૂલ પણ નતું થતું ને કડી પણ નથી થતી.
કળી બેસતી જ નથી, તારે ફૂલ બેસે ને.
બરાબર છે.
હા.
જે આ કડી કહેવાય ખેડૂત મિત્રો, કે કહેવાય ને એમને પ્રશ્ન એ હતો કે કડી ફાટી નથી, જે ફૂલ બનવું જે ફૂલ બનતું નથી, બરાબર.
હા, ફાટતી નથી. ફૂલ બને નહીં.
મતલબમાં આ તમે આ જે સમસ્યા છે એનાથી કંટાળી ગયેલા, બરાબર?
કંટાળી ગયેલો.
બીજી એગ્રોની દવા મારેલી તમે?
ના ના, પહેલાં એક વખત આપી હતી પણ રિઝલ્ટ બરાબર નહોતું મળ્યું.
કોઈ દવા મારેલી નથી. એકવાર એગ્રોની દવા વાપરેલી પણ એમાં રિઝલ્ટ મળ્યું નહોતું.
હા, નહીં.
પછી તમે સંપર્ક અમારો કઈ રીતે કર્યો?
સંપર્ક એટલે એક ભાઈ અમારા ઓળખીતા છે, ગઈ સાલે એમને વાડી કરેલી.
યસ,
એ ભાઈનું નામ દિનેશભાઈ છે, પણ એમને કોન્ટેક્ટ કરી આપ્યો મને કે આ ભાઈ જોડે નંબર આપું છું ભાઈનો, તમે વાત કરી લેજો.
ઓકે, બરાબર છે,
એનાથી મને તમારો કોન્ટેક્ટ મળી ગયો.
બરાબર છે. પછી અમરીશભાઈએ અમારો કોન્ટેક કર્યો, હું એમના વાડીમાં વિઝિટ કરવા આવ્યો. પહેલાં જોઈ લીધું કે શું પ્રોબ્લેમ છે, શું તકલીફ છે અને ફ્લાવરિંગમાં એમને શું તકલીફ હતી. બીજી
બીજી એ કે ફ્લાવરિંગમાં થોડી થોડી ડાઘા પડી જતા હતા મારે.
આજે મેન શું છે કે ફ્લાવરિંગની ક્વોલિટી અત્યારે જોઈ શકો છો મિત્રો. જે ફ્લાવરિંગની એમને પ્રોબ્લેમ હતો કે અંદર શું હતું, કોવારો આવી જતો હતો, ફંગીસાઇડ આવી જતું હતું, બરાબર છે.
હા, કોવારો આવી જતો હતો,
મતલબ એ ટપકા ફાઈન કેવું થઈ જતું હતું, બ્લેક થઈ જતું હતું, બરાબર.
બ્લેક થઈ જાય
અને આ કડી જે કહેવાય ફાટતી નથી,
આટલી, અને અંદરની સાઈડે પણ બ્લેક દેખાતું હતું.
અંદરની સાઈડે બ્લેક થઈ જતું હતું. અત્યારે તમે દરેક કડીઓ જો એકદમ જબરજસ્ત ફાટી ગઈ છે અને જબરજસ્ત એક નંબરનું મિત્રો રિઝલ્ટ છે. જુઓ અત્યારે ક્વોલિટીમાં કોઈ ઘટે નહીં. જુઓ આ બતાવો ક્વોલિટી જો મિત્રો છે, કોઈ પણ જાતનો ફંગીસાઇડ નહીં, ક્વોલિટી નહીં, એક નંબરની ક્વોલિટી છે. જુઓ છે, કોઈ પણ જાતનું ફંગીસાઇડ નહીં, બરાબર છે. તો અમરીશભાઈ, આપણી દવાના તમે છંટકાવ કેટલા કરેલા છે?
છંટકાવ મેં બે કર્યા છે, બે જ છંટકાવ કર્યા છે,
2 છંટકાવ કરેલા છે, બરાબર. સ્પેશિયલ ત્યાં આસુદેવ ચોકડી લેવા આવ્યા અને 2 વાર છંટકાવ કરેલા છે.
કરેલા છે.
હવે 2 વાર છંટકાવ કર્યા પછી મતલબમાં તમે વીણી કેટલી વીણી?
વીણી મેં બે વખત વીણી છે.
2 વાર વીણી વીણી લીધી, બરાબર છે. 2 વાર વીણી વીણી લીધી તો મતલબમાં પહેલા કેટલું ફ્લાવરિંગ, કેટલું ફૂલ લાગી ગયા હતા?
પહેલાં મારે ફ્લાવરિંગ થયું હતું કે 150 કિલો નીકળેલું, પહેલાંની અંદર 150 કિલો નીકળેલું.
150 કિલો ફ્લાવરિંગ નીકળેલું પહેલી વીણીમાં. અને બીજી વીણીમાં?
બીજી વીણીના મારે કંઈક 350ની આજુબાજુ.
બીજી વીણીમાં 350 વીણી. એટલે મિત્રો તમે જોઈ શકો છો કે ઉત્પાદન એમનું દોઢું થઈ ગયું, ડબલ થઈ ગયું.
દોઢ ના, અત્યારે તો વધારે નીકળશે આ,
અત્યારે વધારે નીકળે એવું એમનું કહેવું છે. અત્યારે હવે ગણતરી કેટલી છે નીકળે એવું?
લગભગ 400 ઉપર નીકળે,
400 મન, 400 કિલો ઉપર નીકળે એવું એમનું કહેવું છે.
400 કિલો નીકળે.
ઓકે, તો તમને ખ્યાલ આવી જ જશે કે જુઓ એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે. ફ્લાવરિંગ એમની ફાટતી નથી, જે ફૂલ આવે મતલબ ફાટતું નહોતું. તો ઘણા બધા ખેડૂત મિત્રોને આવી સમસ્યા હોય કે જે કડી આવે ફાટતી નથી, બરાબર, ફ્લાવરિંગ નથી આવતું, બરાબર, ફૂલમાંથી ફળમાં કન્વર્ટ નથી થતું અને જે કહેવાય ફૂલ બગડી જાય, મતલબ ફંગીસાઇડ લાગી જાય, ડાળખીમાં સુકારો આવે, બરાબર છે. તો આ ફંગીસાઇડના પ્રોબ્લેમ છે. કેટલા દિવસમાં રિઝલ્ટ દેખાવાનું ચાલુ થઈ ગયું?
મારે દવા માર્યા પછી ત્રીજા ચોથા દિવસે મને રિઝલ્ટ સારું દેખાયું.
દવા માર્યા પછી ત્રીજા કે ચોથા દિવસમાં રિઝલ્ટ દેખાવાનું સ્ટાર્ટ થઈ ગયું, બરાબર છે.
ચોથા દિવસે સ્ટાર્ટ થઈ ગયેલું.
પછી કેટલી વાર દવા લઈ ગયા મારી જોડે?
પછી તમારી જોડે હું પહેલાં લઈ ગયો, પછી બે વખત લેવા. હજુ તો એક્સ્ટ્રા મૂકી રાખી છે કારણ કે મારી જ નથી મેં, કારણ કે મારીશ તો ફૂલ મૂકવા છોડવાય નહીં રે, એટલા બધા ફૂલ બેસશે.
ઓકે, બરાબર છે. મિત્રો, એકવાર દવા લઈ ગયા પછી બે વાર દવા લઈ ગયા આપણી જોડે, એમને લાગ્યું કે રિઝલ્ટ સારું દેખાવાનું ચાલુ થઈ ગયું ત્રીજે ચોથે દિવસ. ઓકે, તો કઈ દવા મારી હતી એ આપણે બતાવી દઈશું. તો આ છે આપણું બ્લૂમ ફાસ્ટ ફ્લાવરિંગનું જબરદસ્ત રિઝલ્ટ. આનું 15 લીટરમાં 20 લેવાનું છે. તમારે કડી ફાટતી ના હોય, ફ્લાવરિંગ ઓછું આવતું હોય, ઉત્પાદન ઓછું આવતું હોય તો એક નંબરનું રિઝલ્ટ છે બ્લૂમ ફાસ્ટ. બરાબર છે. તમારી ક્વોલિટી નંબર શાઇનિંગ જુઓ તમે, એક નંબર ક્વોલિટી છે, કંઈ ઘટે નહીં આમાં. બરાબર છે. તો ફ્લાવરિંગની સંખ્યામાં વધારો કરે, ફળમાંથી મતલબમાં જે કહેવાય એની ક્વોલિટી બોલિટી જોરદાર બનાવે, કડીમાંથી મતલબમાં ફૂલમાં કન્વર્ટ કરવાનું કામ કરે. તો આ એક નંબરનું રિઝલ્ટ છે. ઉત્પાદનમાં તમારો 25થી 30%માં વધારો કરે છે.
વધારો થશે,
15 લીટરમાં 20થી 25 ml, 30 ml લઈ શકો છો. બીજું છે ફંગી વોરિયર, જે તમારા ડાળખીઓ સુકાઈ જતા હોય તો લેમનમાં શું વધારે પ્રશ્ન આવે? ફંગીસાઇડનો. જો તમે ફંગીસાઇડમાં જીતી ગયા તો તમારી વાડી ટકાટક એક નંબર રહે. તો આ સ્પેશિયલ ફંગીસાઇડ માટે ફંગી વોરિયર છે. 18 જાતના ફંગીસાઇડ ઉપર આ કામ કરે અને જે ફૂલમાં આવતું હતું એમને સમસ્યા, અત્યારે કોઈ પણ જાતની સમસ્યા નથી. એક નંબરની ક્વોલિટી છે. જો આ સીધો પટ્ટો બતાવી દો આખો મિત્રો, કંઈ પણ જાતનો ફંગીસાઇડનો પ્રશ્ન નથી. આ 15 લીટરમાં તમારે 20 ml લેવાનું છે. બરાબર. આ તમારે એના ઈંડા બિંડા બધું ખલાસ કરી નાખશે. કોઈ પણ ફંગીસાઇડ ઉપર મતલબમાં એને એટેક થવા દેશે નહીં. ઓકે, તો 15 લીટરમાં 20 ml લેવાનું છે. ઓકે, તો જે પણ અમરીશભાઈ તમારે અત્યારે લેમનની ખેતી કરેલી છે કે લેમનની ખેતી કરતા હોય એ ખેડૂતોને શું સંદેશો પાઠવવો છે કે આ દવા વાપરશે તો રિઝલ્ટમાં કેવું રહેશે?
રિઝલ્ટ જોરદાર રહેશે. કોઈ વ્યક્તિને કોઈ કોન્ટેક્ટ કરવો હોય તો આ ભાઈ એક સારી દવા પણ આપે છે. આપણે એમને એક જ વખત કોન્ટેક્ટ, હું રૂબરૂ થઈ જઈને લેતા આવ્યો છું દવા.
યસ,
તારા પછી મને ખબર પડી કે દવા માર્યા પછી, છંટકાવ કર્યા પછી વાડી એકદમ ટકાટક થઈ ગઈ છે.
આફર તમને એવું લાગતું હતું કે આ ફૂલ થશે કે નહીં થાય,
પહેલાં તો એવું વિચાર હતો કે મારી વાડી બગડી જશે એમ.
બગડી જશે, મતલબમાં ખેડી નાખવાનું વિચારતા હતા ને?
હા, ખેડવાનું એટલે વરસાદના કારણથી અને વરસાદના લીધે ફૂલો, આ વરસાદની અંદર હું વિચારું છું એટલું બધો વરસાદ પણ પડ્યો પણ ફૂલ બેઠું, અત્યારે કોહરો પણ નથી.
એક પણ જાતનો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી અત્યારે. એક નંબરની વાડી ટકાટક બની ગઈ છે. ઓકે, તો એકવાર નંબર બોલી જાઓ તમારો.
મારો નંબર છે 97140 52311.
આ ખેડૂત મિત્રનો નંબર છે, તમારે એમની વાડી જાતે વિઝિટ કરવી હોય તો કરી શકે.
હા, કરી શકે.
ચા બા પીવડાવશો?
પીવડાવશો?
બરાબર છે.
હા.
તો મિત્રો, તમારે જાતે બી જોવું હોય તો બોરસદની આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો લેમનની ખેતી કરતા હોય, આણંદ મતલબમાં ખેડા જેટલા પણ આ વિડીયો ખેડૂત મિત્રો જોતા હોય તો તમારે જાતે અત્યારે જોવું હોય તો જોઈ શકો છો. ઓકે, તો વિડીયોમાં પહેલી વાર આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, લેમનની ખેતી કરતા તો પહેલેથી તમને ટ્રીટમેન્ટ કરાવીશું ને એક નંબરનું રિઝલ્ટ લાવી આપીશું. Okay, thank you so much. જય જવાન, જય કિસાન, જય પરિવર્તન.